હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ. મારા કિચનમાં તમારું સ્વાગત છે. આજે આપણે દાળ ભાત શાકને રોટલીને અલગ કરવાની ઝંઝટ વગર ફક્ત એક જ કુકરમાં 20 જ મિનિટમાં બનાવીશું. તો આજે હું જે ખીચડીની રેસીપી તમારી સામે શેર કરવા જઈ રહી છું તેમાં દાળ ભાત શાક તો બનશે, સાથે સાથે તમને આ ખીચડીમાં રોટલીના ગુણો પણ મળશે. તો ચલો ખૂબ જ ઓછા સમયમાં એક જ કુકરમાં દાળ ભાત શાક રોટલી બનાવવાનું સ્ટાર્ટ કરીએ. રેસીપી સ્ટાર્ટ કરીએ પહેલાં જો તમને મારી રેસીપી ગમતી હોય ને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલ બેલ આઇકન પ્રેસ કરજો એટલે નવી નવી રેસીપીના નોટિફિકેશન મળતા રહે.
વાળના તમામ પ્રકારના પ્રશ્નો સોલ્વ કરતું 42 જડીબુટ્ટીઓથી બનાવેલું ઔષધિ તેલ, જે અમે લોકો જાતે જ ઘરે તૈયાર કરીએ છીએ, કોઈ પણ કેમિકલ્સના ઉપયોગ વગર, બિલકુલ નેચરલ છે. 42 જડીબુટ્ટીઓ ભેગી કરીને લોખંડની કડાઈમાં ઔષધિ તેલ તૈયાર કરવામાં આવે છે. જો તમારે ખરીદવું હોય તો તેના ઓર્ડર અમે લઈએ છીએ. ઓર્ડર કન્ફર્મ કરવા માટે વોટ્સએપ નંબર સ્ક્રીન પર જોઈ શકો છો. જો તમારે આ તેલનો પૂરો વિડીયો જોવો હોય તો તમને આ ચેનલ પર મળી જશે અને ડિસ્ક્રિપ્શન બોક્સમાં લિંક પણ મૂકેલી છે.
સૌથી પહેલાં super tasty super healthy recipe બનાવવા માટે આપણે લઈશું પોણો કપ જેટલા ખીચડિયા ચોખા. તમે કોઈ પણ પ્રકારના ચોખા લઈ શકો છો. સાથે લઈશું 1/4 કપ તુવેર દાળ, સાથે લઈશું 1/4 કપ મગની ફોતરાવાળી દાળ. જો તમારી પાસે ફોતરાવાળી મગની દાળ ના હોય તો ફોતરા વગરની દાળ પણ લઈ શકો છો, પણ ફોતરાવાળી દાળથી ખીચડીનો ટેસ્ટ અને દેખાવ ખૂબ જ સારો આવશે. હવે આપણને ખીચડીમાં દાળ ભાત શાક તો મળી ગયા છે, પણ રોટલીના ગુણ નથી મળતા. તો એના માટે 1/4 કપ ઘઉંના ફાડા લીધા છે, જેનાથી આપણે ફાડા લાપસી બનાવીએ છીએ ને તે છે. આ ઉમેરવાથી ખીચડીના ટેસ્ટમાં કોઈ જ ફરક નહીં પડે. હવે આ ચારેય સામગ્રીને સારી રીતના ધોઈ લઈએ. આ રીતના મસળી મસળીને 2-3 પાણીથી ધોઈ લઈશું. સારી રીતના ધોવાઈ જાય પછી તેને 15થી 20 મિનિટ માટે પલળવા દઈશું. ત્યાં સુધીમાં ફટાફટ કુકરમાં 2 મોટી ચમચી તેલ અને 1 મોટી ચમચી ઘી ગરમ મૂકીશું. ઘી ઉમેરવાથી ખીચડીનો ટેસ્ટ ખૂબ જ સારો એવો આવશે, સાથે હેલ્ધી પણ બનશે. તમને ઘી પસંદ હોય તો જરૂર ઉમેરજો.
તેલ અને ઘી ગરમ થાય એટલે અડધી ચમચી રાઈ મેથી ઉમેરીશું. રાઈ મેથી ફૂટે એટલે અડધી ચમચી જીરું ઉમેરીશું. 3 લવિંગ, 1 તજનો ટુકડો, 2 લાલ સૂકા મરચાં, સાથે થોડા મીઠા લીમડાના પાન અને 1 લીલું મરચું ઉમેરીશું. અડધી ચમચી હિંગ ઉમેરીને સારી રીતના મસાલાને સાતળી લઈએ. મસાલા સતળાઈ જાય એટલે 1 કપ ડુંગળી ઉમેરીશું. ડુંગળીને વઘારમાં હલકી સાતળી લઈએ. મસાલા હલકા સતળાઈ જાય પછી તેમાં ઉમેરીશું 1 ટેબલ સ્પૂન આદુ લસણની પેસ્ટ. તેને પણ હલકી સાતળી લઈએ એટલે પેસ્ટની કચાશ દૂર થઈ જાય. હવે 1 ટીસ્પૂન હળદર પાવડર અને 1 ટીસ્પૂન કાશ્મીરી લાલ મરચું પાવડર ઉમેરીને મિક્સ કરીશું. ત્યારબાદ 1 બટાકાના નાના ટુકડા કરીને ઉમેરીશું. અડધો કપ લીલા વટાણા, અડધો કપ દૂધીના ટુકડા, અડધો કપ ફ્લાવર, અડધો કપ ગાજરના ટુકડા, અડધો કપ પત્તાકોબી અને અડધો કપ રીંગણના ટુકડા ઉમેરીશું. અહીંયા શાકભાજી તમે તમારા ટેસ્ટ પ્રમાણે પ્લસ માઇનસ કરી શકો છો ને ના ભાવતાને સ્કીપ પણ કરી શકો છો અને બીજા ભાવતા પણ ઉમેરી શકો છો. ખીચડીમાં જેટલા વધારે શાકભાજી ઉમેરશો તેટલી તે હેલ્ધી તો બનશે જ, સાથે સાથે ટેસ્ટી પણ બનશે. સ્વાદ અનુસાર શાકભાજી પૂરતું મીઠું ઉમેરીને મિક્સ કરી દઈએ. શાકભાજી થોડા કૂક થાય એટલે 1 કપ ટમેટાના ટુકડા ઉમેરીશું. હવે 1 ટીસ્પૂન જેટલું ધાણા જીરું પાવડર ઉમેરીને સારી રીતના મિક્સ કરી લઈએ. હવે આપણે ખીચડી ધોઈને પલાળી હતી, તેનું જે એક્સ્ટ્રા પાણી હતું તે નિતારીને તેને ઉમેરી દઈએ અને સારી રીતના મિક્સ કરી લઈએ. પછી તેમાં દાળ ચોખા કરતાં 3 ગણું પાણી ઉમેરીશું. તો અહીંયા આપણે પોણો કપ ચોખા લીધા છે, અડધો કપ બે પ્રકારની દાળ લીધી છે અને 1/4 કપ ઘઉંના ફાડા લીધા છે. એટલે ટોટલ 1.5 કપ દાળ ચોખાની સામે 4.5 કપ પાણી ઉમેરવાનું છે. એકદમ સારી રીતના મિક્સ કરી લઈએ. હવે સ્વાદ અનુસાર મીઠું દાળ ચોખાના માપનું ઉમેરીશું. આગળ આપણે શાકભાજીના માપનું તો મીઠું ઉમેર્યું છે, એટલે ધ્યાન રાખીને ઉમેરીશું.
જો તમારે ગરમ મસાલો ઉમેરવો હોય તો આ સ્ટેજ પર ઉમેરી દેવાનો, હું ઉમેરવાની નથી. થોડા ફ્રેશ ધાણા ભાજી ઉમેરીને મિક્સ કરીને ઢાંકણ બંધ કરીને મીડિયમ ગેસની ફ્લેમ પર બે વિસલ કરી લઈએ. બે વિસલ થઈ ગઈ છે અને પ્રેશર પર તેની જાતે પૂરું થઈ ગયું છે. તો હવે કુકરને ખોલીને જોઈ લઈએ. વાહ, મસ્ત મજાની લચકાદાર ખીચડી બનીને તૈયાર થઈ ગઈ છે. આવી ખીચડી બનાવો એટલે તમારે દાળ ભાત શાક રોટલી બધું જ તેમાં આવી જાય, કોઈ જરૂર નહીં પડે. થોડા ફ્રેશ ધાણા ભાજી ઉમેરીશું. જો તમારે ખીચડીમાં પાણી થોડું ઓછું થાય અને ખીચડી કઠણ થાય તો થોડું પાણી ગરમ કરીને ઉમેરી દેવાનું અને પરફેક્ટ બનાવી લેવાની. આ ખીચડીને તમે લંચ કે ડિનરમાં ગમે ત્યારે બનાવી શકો છો, તો જરૂર એકવાર ટ્રાય કરજો. ઉપરથી થોડા ધાણા ભાજીથી સજાવીશું, સાથે તેને દહીં અને અડદના પાપડ સાથે સર્વ કરીશું. સારું ખાવ, ખુશ રહો. આવી સરસ રેસીપી જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર. મારી રેસીપીને લાઈક કરજો, શેર કરજો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી બધાને મારા જય શ્રી કૃષ્ણ.